બાળકોના ફેવરેટ પીઝા તો દરરોજ તેમને આપણે ન ખવડાવી શકીએ, પણ પીઝાની જ ફ્લેવરના જો આપણે નાન બનાવીએ તો આ સ્ટફિંગ નાનમાં એવી રીતે ભરશું કે ન બનાવતી વખતે તે તૂટશે કે ખુલશે. અને આ હેલ્ધી નાન પીઝા બનવાના છે ઘઉંના લોટમાંથી જ. તો ચલો રેસીપી શરૂ કરીએ અને સૌથી પહેલાં નાનનો લોટ બાંધી લઈએ. તો અહીંયા ત્રણ કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે આમાં બે ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું. જો તમારી પાસે ના હોય તો તેને સ્કીપ કરી શકો છો. અને એક ચમચી દળેલી ખાંડ છે, સાથે એક ચમચી મીઠું ઉમેર્યું છે. એક ચમચી કલોંજી એટલે નાઇજેલા સીડ્સ ઉમેરીશું. અહીંયા એક ખૂબ જ મહત્ત્વની વાત કે આ ડુંગળીના બી નથી હોતા અને તમે જો લસણ ડુંગળી ન ખાતા હોય તે પણ આ વાપરી શકે છે. હવે આમાં મોણ માટે આપણે ત્રણ ચમચી તેલ ઉમેરી દઈશું. એટલે આજે ભલે આપણે ઘઉંના લોટમાંથી નાન તૈયાર કરી રહ્યા છીએ, પણ તેની પ્રોસેસ જે મેંદાની નાન બનાવીએ તેવી જ રહેશે. અડધો કપ દહીં ઉમેરીશું. આ મીડિયમ ખાટું દહીં હોવું જોઈએ, કાં મોરું પણ ચાલે. સાથે જ એક પેકેટ ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું. જો આ ન હોય તો અડધી ચમચી ખાવાના સોડા ઉમેરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે સૌથી પહેલાં મિક્સ કરી દઈશું. હવે આ બધી વસ્તુ થોડીક મિક્સ થઈ જાય પછી આમાં અડધો કપ દૂધ ઉમેરવાનું છે. તો તમે રૂમ ટેમ્પરેચર કાં તો પછી ઠંડુ દૂધ આમાં ઉમેરી શકો છો. અને હવે આપણે એકદમ સારી રીતે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈએ અને પછી જ આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરીશું. તો આ રીતે આજનો તમે આ નાનનો લોટ તૈયાર કરશો તો નાન ફૂલશે, બહારનું પડ એકદમ જ સરસ તૈયાર થશે અને ખાવામાં એકદમ જ નરમ અને સોફ્ટ બનશે. તો પરોઠાથી થોડોક સોફ્ટ એવો આપણે લોટ તૈયાર કરી લીધો છે. હવે એક ચમચી તેલ લઈ લઈશું અને લોટને સરસ રીતે તેલથી કોટ કરી લઈશું, એટલે જ્યારે આપણે તેને રેસ્ટ માટે મૂકીએ તો તે ડ્રાય ન થઈ જાય. જો તમારી પાસે સમય હોય તો આને ઓછામાં ઓછું બે કલાક માટે રેસ્ટ આપજો અને જો ઓછો સમય હોય તો અડધી કલાકમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. આજનું પીઝા નાન માટેનું આપણે સ્ટફિંગ તૈયાર કરવા માટે થોડાક શાકભાજી લીધા છે. તો ગાજર લઈ લીધા છે, તેને મીડિયમ સાઇઝમાં કટ કર્યા છે. કેપ્સિકમ છે, બાફેલી મકાઈ છે, ડુંગળી છે અને કોબીને પણ કટ કરીને લીધી છે. તો આપણે સ્ટફિંગને ફ્રાય કરવાનું છે, તેના માટે એક મોટો ચમચો તેલ મૂકી દઈશું કડાઈમાં. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આઠથી દસ જેટલી લસણની કળીને ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. લસણને ફક્ત ત્રીસ સેકન્ડ જેટલું જ સોતે કરવાનું છે.
હવે બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં જ કટ કરીને ઉમેરી દીધી છે. હવે ડુંગળીને એકાદ મિનિટ માટે લો ફ્લેમ ઉપર ફ્રાય કરી લઈશું. હવે આજના શાકભાજી આપણે મીડિયમ સાઇઝમાં જ કટ કર્યા છે, બધાને એકદમ જ ઝીણા સુધારવાની પણ જરૂર નથી, તો પણ નાન બનાવવામાં કંઈ પણ તકલીફ નહીં પડે. એકદમ જ સરસ નાન તૈયાર થશે તૂટ્યા વગર. હવે આમાં આપણે ગાજર અને કોબી ઉમેરી દઈએ, સાથે જ કેપ્સિકમ પણ એડ કરી દઈએ. આમ તો પીઝામાં કોબી, ગાજર એવું નથી હોતું, પણ આજે જે આપણે નાન તૈયાર કરીશું તેમાં આ બધા જ શાકભાજીનો ફ્લેવર એકદમ સરસ આવે છે. શાકભાજીને મિક્સ કર્યા પછી આમાં આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે શાકભાજી એકદમ જ જલ્દીથી ચડી જાય. હવે મકાઈ પણ ઉમેરી દઈએ અને મકાઈને થોડીક બાફી લીધી છે. હવે આજના સ્ટફિંગમાં સિઝનિંગ બધી આપણે પીઝાની જ કરીશું. તો અહીંયા ઓરિગેનો ઉમેર્યો છે, તમે મિક્સ્ડ હર્બ પણ ઉમેરી શકો છો અને સાથે જ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. આજના સ્ટફિંગમાં બીજી કોઈ પણ વધારાની વસ્તુઓ નહીં આવે અને થોડોક કાળા મરીનો પાવડર ઉમેર્યો છે, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને થોડીક તીખાસ પણ આવશે. હવે આ સ્ટફિંગને બનાવવા માટે આને ઢાંકવાનું નથી, વધારે પડતું બાફવાનું પણ નથી, નહીંતર એ શાકભાજીનો ટેસ્ટ સારો નહીં આવે. ખૂબ જ ઓછી તૈયારી વસ્તુઓથી અને ઓછા સમયમાં આજનું આ પીઝા નાનનું સ્ટફિંગ તો તૈયાર છે. હવે નાનના લોટને પણ રેસ્ટ મળી ગયો છે, તો આપણે તેને ચેક કરીએ. તો લોટને એક વખત ચીકવી લઈએ એટલે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે અને સેટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ પરોઠા કરતાં થોડોક ઢીલો લોટ છે અને રોટલી કરતાં થોડોક કઠણ છે. હવે આમાંથી આપણે થોડોક નાના બોલ સાઇઝનો આપણે લોટ લઈ લઈશું અને આમાંથી આપણે એક ગોયણું તૈયાર કરી લઈશું. આનાથી તમે મોટી સાઇઝનું પણ બનાવી શકો છો, પણ નાનું ન બનાવતા, નહીંતર વણવામાં પછી અને સ્ટફિંગ ભરવામાં નહીં ફાવે. ગોયણા ઉપર થોડીક કલોંજી લગાવી છે એક તરફ અને થોડોક કોરો લોટ છાંટી આપણે આનું મીડિયમ સાઇઝની રોટલી તૈયાર કરી લઈશું. તો રોટલી ન તો જાડી હોવી જોઈએ ન પાતળી. હવે પીઝા નાન છે એટલે આમાં પીઝાના ફ્લેવર માટે પીઝા સોસ લગાવીશું. તો રોટલીની કિનારીનો અડધો ઇંચનો ભાગ છોડી દઈશું અને વચ્ચેની સાઈડ આ પીઝા સોસને સ્પ્રેડ કરી દઈશું. હવે બાળકોનું ફેવરેટ ચીઝ ઉમેરી દઈએ. તો અહીંયા મેં એક ક્યુબ ચીઝ લીધું છે, તેને નાના ગ્રેટરથી ગ્રેટ કરી લઈશું. હવે તમારે જો પીઝાને હજી વધારે હેલ્ધી બનાવવો હોય તો તમે આની જગ્યાએ પનીર પણ ઉમેરી શકો છો. હવે ચીઝને થોડુંક પાથરી દઈશું અને તેની ઉપર આ જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તે ઉમેરી દઈશું. તો અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું સ્ટફિંગ ઉમેરવાનું છે.
ઉપરથી થોડુંક ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. હવે આને ફોલ્ડ કરવાની રીત ખાસ જોજો કે જેનાથી શેકતી વખતે આપણી નાન ન તો ખુલે ન તૂટે. એક બાજુથી રોટલીનો ભાગ અંદરની તરફ આ રીતે ફોલ્ડ કરીશું, પછી બીજી બાજુથી પણ આ રીતે ફોલ્ડ કરીશું અને હવે નીચેથી ઉપરની તરફ એ રીતે લઈ જવાનું છે કે સ્ટફિંગ ન દેખાય, એટલે તે વધારે પડતો થોડોક ઉપર આપણે લાવવો પડશે. અને હળવા હાથે આપણે હાથેથી તેને પ્રેસ કરી અને સીલ કરી દઈએ એટલે તે ખુલે નહીં. તો ખાલી તમે ફોલ્ડ કરવામાં ધ્યાન રાખશો તો તમારે પાણીની કે શેની પણ જરૂર નહીં પડે આને સીલ કરવા માટે. તો સૌથી પહેલાં આ બધી જ નાન તૈયાર કરી લેવાની છે. હવે આને શેકવાની રીત જોઈ લઈએ. તો કિચન નેપકિનનો આ રીતે બોલ તૈયાર કરીશું. તેની ઉપર નાન એવી રીતે મૂકીશું કે જે ફોલ્ડ કર્યો છે એ ભાગ ઉપરની તરફ આવે. હવે બ્રશની મદદથી અથવા તો આંગળીઓથી જ આ આખા ભાગ ઉપર પાણી લગાવવાનું છે. તો પાણી કિનારીએ બધા કોર્નર્સમાં પણ લગાવવાનું છે. હવે લોઢી ગરમ થઈ ગઈ છે, તો કિચન ટોવેલ ઉપર જે નાન આપણે તૈયાર કરી છે તે ઉપર પાણીવાળા ભાગને આ રીતે લોઢી ઉપર મૂકી દેવાનો છે અને હળવા હાથેથી આપણે તેને ચારે બાજુ પ્રેસ કરીશું. કિનારીઓને ખાસ કરવાની છે. તો તમે નોનસ્ટિક તવાનો પણ ઉપયોગ કરી શકો છો. ફ્લેમને મીડિયમ ટુ લો જ રાખી છે અને દોઢેક મિનિટ પછી લોઢીને ઊંધી કરી દઈશું અને ફ્લેમને મીડિયમ કરી દઈશું અને આ રીતે જ બીજી સાઈડને આપણે શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે નાન એકદમ જ ફૂલાયેલી તૈયાર થઈ છે. હવે કેમેરામાં બતાવવા માટે મેં લોઢીને થોડીક આડી રાખેલી એટલે એક સાઈડ વધારે શેકાઈ ગઈ છે. આ જ રીતે આપણે બધા પીઝા નાન તૈયાર કરી દઈશું. તમે આને ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે ખાશો તો પણ મજા જ પડી જશે અને તેની પાછળની સાઈડ પણ એકદમ જ ક્રિસ્પી તૈયાર થાય છે. આજની આ રેસિપી પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને Charmis Gujarati Rasoiને સબસ્ક્રાઈબ. સૌને જય શ્રી કૃષ્ણ.